દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ના જળ સંચય કરી સૃષ્ટિના સર્વે જીવજંતુ પશુ પક્ષી અને જળની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા ગીર પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક નિર્માણ કરવાના વિરાટ સંકલ્પના ના ભાગરૂપે આગામી તારીખ રોજ સાંજે કલાકે રાજકોટ ખાતે કેન્દ્રીય કેબિનેટ સંદર્ભમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ ને ભેટ સ્વરૂપે આપેલ બાર ટાટા હિટાચી મશીન ના ભવ્ય કાર્યક્રમ યોજાશે આ પ્રસંગે સી આર પાટીલ શ્રીની સાથે ગુજરાતના ગુજરાત ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ

દરેક લોકો આમાં જોડાય અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત નો જે જળસંચય નો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે સ્વનિર્ભર સાથે મળી અને જળસંચય ના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વ નો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ અત્યાર સુધી કેટલા બનાવી ચુક્યા છે કેટલો બનાવવાનો ભાગ છે કરવાનો અમે ટાર્ગેટ કર્યો છે કે જેની અંદર ચેકડેમ તળાવો બોર રિચાર્જ ખેત તલાવડી કુવા રિચાર્જ અન્ય નાના પાણીના ના ખાડા વધારે માં વધારે સંચય ના કાર્ય થાય એવો અમારો ટાર્ગેટ છે